નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપનામાંથી એક વ્યુઅરની અમારી પાસે રિક્વેસ્ટ આવી હતી કે આપ અમને નિત્ય કર્મ કરતી વખતે બોલવાના મંત્ર જણાવો અને આ મંત્રનો અર્થ શું થાય તેના વિશે પણ માહિતી આપો. તો આપની આ ફરમાઈશ લઈને અમે આવી ગયા છીએ. આપના માટે આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે તથા આપની સાથે ઘણા લોકોને પણ આ વિશે માહિતી મળશે, જાણકારી મળશે કે જેથી કરીને જે લોકો નિત્ય કર્મ કરતી વખતે મંત્ર બોલતા ન હોય તો આજથી તે મંત્ર શરૂ કરી દેશે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ 5 મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગૃહસ્થી જીવન માટે અનેક કર્મોનું નિરૂપણ કરવામાં આવ્યું છે કે જે કર્મોથી મનુષ્ય દેહ સંબંધિત, પિતૃ સંબંધિત અને મનુષ્ય સંબંધિત આ ત્રણેય ઋણમાંથી મુક્ત થઈ જાય છે. મનુષ્ય જન્મ લેતાની સાથે જ મનુષ્ય આ ત્રણ ઋણવાળો થઈ જાય છે અને તેમાંથી મુક્તિ મેળવવા માટે આપણા શાસ્ત્રોએ નિત્ય કર્મ કરતી વખતે મંત્ર શ્લોક બોલવાનું વિધાન કર્યું છે. સવારે ઉઠી ત્યારથી લઈને રાત્રે સૂઈએ ત્યાં સુધીના નિત્ય કર્મના મંત્રો જણાવ્યા છે કે જેમાંથી આજે આપણે પ્રાતઃકાળે બોલવાનો મંત્ર, સવારે જમીન પર પગ મૂકતા પહેલા બોલવાનો મંત્ર, જગતગુરુ શ્રી કૃષ્ણ ભગવાનને નમસ્કાર કરવાનો મંત્ર, સ્નાન કરતી વખતે બોલવાનો મંત્ર, ભોજન કરતા પહેલા બોલવાનો મંત્ર અને રાત્રે સૂતા પહેલા બોલવાનો મંત્ર જાણીશું. આ સિવાય પણ બીજા મંત્રો છે, પરંતુ આપણા માટે નિત્ય કર્મના જરૂરી આ જ મંત્રો છે, એટલા માટે આ મંત્રનો આ વિડીયોમાં સમાવેશ કરેલો છે અને આ મંત્ર આપણે બોલીશું અને સાથે સાથે તેનો અર્થ પણ જાણીશું કે જેથી કરીને આપણને સમજાય કે તે મંત્રમાં શું કહેલું છે. તો સૌ પ્રથમ પ્રાતઃકાળે પથારીમાંથી ઉઠીને હાથનું દર્શન કરતા બોલવાનો મંત્ર: કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. હથેળીના આગળના ભાગમાં લક્ષ્મીજી વસે છે, મધ્ય ભાગમાં સરસ્વતી વસે છે, જ્યારે મૂળ ભાગમાં ગોવિંદ વસે છે. એટલા માટે પ્રાતઃકાળે હથેળીના દર્શન કરવા જોઈએ. જમીન પર પગ મૂકતા પહેલા પૃથ્વી દેવીને વંદન કરવાનો મંત્ર: સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ ક્ષમસ્વ મે.
સમુદ્રરૂપી વસ્ત્રવાળી, પર્વતરૂપી સ્તનવાળી અને વિષ્ણુ ભગવાનની પ્રિય પત્ની, હે પૃથ્વી દેવી, તમને હું નમસ્કાર કરું છું. નિત્ય મારા પગનો તમને સ્પર્શ થાય છે, માટે હું ક્ષમા યાચું છું. જગતગુરુ શ્રી કૃષ્ણને વંદન કરવાનો મંત્ર. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. વસુદેવજીના પુત્ર કંસ રાજા અને ચાણૂરમલને મારનાર, માતા દેવકીને પરમ આનંદ આપનાર અને જગતના ગુરુ એવા શ્રી કૃષ્ણ ભગવાનને હું નમસ્કાર કરું છું. સ્નાન કરતી વખતે બોલવાનો મંત્ર. ગંગા સિંધુ સરસ્વતીશ્ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી શરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રાવેત્રવતી મહાશૂર નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સંહિતા કુર્વંતુ મે મંગલમ. ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી, સરયુ, મહેન્દ્રતનયા, ચર્મણવતી, વેદિકા, જયા, ક્ષિપ્રા, વેત્રવતી, મહાશૂર નદી જે બ્રહ્મપુત્રા અને ગંડકી, આ બધી સિદ્ધ પવિત્ર નદીઓના પૂર્ણ જળ વડે પરિપૂર્ણ થઈ સમુદ્ર સાથે મળીને મારું કલ્યાણ કરો. ભોજન સમયે બોલવાનો મંત્ર. યજ્ઞશિષ્ટાસિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલિપ્સે ભુજ્જતે તે ત્વધમ પાપા યે પચંત્યાત્મકારણાત. રોજ 5 મહાયજ્ઞ કરીને પ્રસાદી રૂપે રહેલું અન્ન જમનાર એવા સદાચારી જનો બધા પાપથી મુક્ત થાય છે, પરંતુ જેઓ પોતાના માટે જ રાંધીને ખાય છે તે પાપીઓ પાપ જ ભોગવે છે. શયન વખતે બોલવાનો મંત્ર. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
વસુદેવના પુત્ર એવા શ્રી કૃષ્ણ ભગવાનને, દુઃખ હરનાર પરમાત્માને, શરણે આવનાર કલેશો ટાળનાર ગોવિંદજી, મારા આપને વારંવાર નમસ્કાર છે. બોલે શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નિત્ય કર્મ કરવાના મંત્રો જાણ્યા કે જે આપણા રોજિંદા જીવનમાં આ મંત્રોનો ઉચ્ચાર કરીને જે સમયે જે મંત્ર બોલવાનો છે તે મંત્રનો ઉચ્ચાર કરીને આપણા જીવનને પુણ્યશાળી બનાવીએ અને મૃત્યુ બાદ ભગવાનનું ધામ મેળવીએ તથા આપણાથી જે નિત્ય દોષો થાય છે તેને પણ દૂર કરીએ. તો આવી જ રીતે જો આપને પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ વિડીયોની ફરમાઈશ હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. સમય પ્રમાણે અમે આપણી આ યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકીશું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.